ધમાબાની જન્મતિથિ હોય અને
જન્મતિથિ ની, મરણ તિથિ.
મરણ તિથિ.
હોય.
અમારા ધમાબાની 14મી મરણ તિથિ હોય અને મારા ગાવું હોય ત્યારે એની પહેલા આ બધાની મુલાકાત કરાવેલી. અમારા વાજિંદર ભૂદરસિંહ, એવા અમારા વાજિંદર રંગાદી, એવા અમારા વાજિંદર સમનોદી.
ના, ના, કમસોજી.
કમશોજી, આ ભૂલી જાઓ, ભૂલી જાઓ, ઘણા દાડા આવ્યો ને, ભૂલી જાઓ, ભૂલી જાઓ. એવા અમારા વાજિંદર રંગાદી, એવા અમારા વાજિંદર મોન્ટુભાઈ. હવે અમારા એવા લોક લાડીલા કલાકાર ગાવા આવ્યા છે, એવા અમારા વધારે મહેમાનો, ડોશીઓ, ડોહાઓ, એવા વકીલ સાહેબ, એવા દુકાન બંધ કરેલા અમૃતજી, કેસાજી, રંગાજી, લેબાજી, એવા અલ્યા રંગાજી, લેબાજી કે બોલવાનું? આ બેઠા બેઠા. હા, દરજી સાહેબ, પછી અમારા ડોક્ટર સાહેબ, એવા અમારા વધારે
પેલા ઇસ્ત્રી વાળા રહી ગયા.
આ ઇસ્ત્રી વાળા બધાને યાદ કરીને ગાવું હોય ત્યારે અમારે હા, નાના નાના છોકરા અમારે યાદ કરે, સારું કરે.
છોકરા.
નાનો નાનો ટેણિયા.
ટેણિયા, ટેણિયા, પછી
બટાકા વેણવા મજૂર.
મધુર, મધુર આયો વધારેલો હોય અને અમારે ગાવું હોય તારે પાંચ પછી સદા જનના માનો મીનો ખોવાયો કચના માનો, મીનો ખોવાયો કચના માનો, મીનો ખોવાયો કચના. એ આટનો જન્મ જુનારો, આટનો જન્મ જુનારો, આટનો જન્મ જુનારો, આટનો જન્મ જુનારો. આ લે, વગાડ પડ્યું આમાં. માથે પડી વગાડે યાર. આ લે. નાખી ગાવ, તું ગા, લે, ગા પડી, લે. આ તો યાર માથે પડે હે.
જતા રહો ઘેર તો.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. એવા અમારે ભૂધરજીની ફરમાઈશ હોય અને માને ગાવું હોય તારે માયા નાની માયો ને કઈનો
વાહ, વાહ.
માયા નાની માયો ને કઈનો વાગી જવા તાની હારે હું હતો તૈયાર. યા ગાય તો યા તું તું ક્યાં તું છે યાર?
અલ્યા, તમે બોલ્યા વગર બેહો કી.
તાચો નહીં યાર.
બાપુજી, થોડા થોડા બોલો, પેલી બાત સભામાં અવાજ નહીં આવતો.
સભામાં જો, માના નોમ નોમ.
પીઠ ઉપર ઘા કરી શેતર્યો
મને. આ મરણ દીદી છે.
અલ્યા હોવે.
લગન ગીત નહીં ગાવાનું, મરણ દીદી નું ગાવાનું છે.
હા ને
પેલા છોકરો આવે ને ફરી વળશે હમણાં.
કોઈને વિવાહ નહીં હોય.
હોવે બા.
ભક્તિ નાની પર જતા નનો.
ભક્તિ લાઈન પર ચાલુ કરાવો. અલ્યા બંધ કરો કી.
એવા અમારે ભૂધરજીની ફરમાઈશ હોય અને માને ગાવું હોય તારે માયા નાની માયાને કઈનો
વાહ વાહ.
માયા નાની માયાને કઈનો વાગી જવા તાની હારે હું હતો તૈયાર.
યાર વાહ વાહ વાહ.
યા ગાય કોઈ યા તું ક્યાં ઊંચું છે યાર.
અલ્યા તમે બોલ્યા આગળ બેહો કી.
તાચો અહીંયા.
કપૂરજી થોડા થોડા બોલો, પેલી બાદ સભામાં અવાજ નહીં આવતો.
ચપાવાનો માના નોમ નોમ પીઠ ઉપર ઘા કરી શેતર્યો
મને.
આ મરણ દીદી છે.
અલ્યા હોવે.
લગન ગીત નહીં ગાવાનું, મરણ દીદી નું ગાવાનું છે.
હા ને
પેલા છોકરો આવે ને ફરી વળશે હમણાં.
કોઈને વિવાહ નહીં હોય.
હોવે બા.
ભક્તિ નાની પર જતા નનો.
ભક્તિ લાઈન પર ચાલુ કરાવો. અલ્યા બંધ કરો કી.
નમતા જોની આયા જગનમાં, નમતા જોની આયા.
એ ઉભા રહો, ઉભા રહો. મારા ડોશીની ફરમાઈશ ગઈ છે.
હા, અમાર ભૂદયભાઈની ફરમાઈશ હોય, માને ગાવું હોય તારે ભૂદયની ઘનિયાને મોજવાની મંગની ને પેરે, ભૂદનની ઘનિયાને મોજવાની બીજાની મંગની ને પેરે, મંગની પેણ છે તો ભૂદનની પેણ છે, બીજાની મંગની નહીં પેરે. સમયને ધ્યાન આપતા એવા અમારા ભૂદરતી કલાકારને આમંત્રિત કરીશ હું. સ્ટેજ ઉપર આવો અને લોકોને તમારા ભજન રજૂ કરો. તાળીઓ થઈ જાય, તાળીઓ. આવી જાણો ભૂદનજી, હું આવી ગઈ બાય.
મારા પેલા પોઝિશન લેવા જોઈએ. હા, હવે ભજન ને આગળ વધારતા મારે બે શબ્દો કહેવા ત્યારે ભારત માતા કી જય જવાન, ઇન્કલાબ
જય, જય કિસાન, જિંદાબાદ. અહીંયા ભાને તો ચાને આજાન થઈ ગયો, બીજું ગીત ગાઓ અહીંયા ભજન.
ભજન છે, તમે શું ગાઓ?
પણ ઈ તો આપણા દેશને થોડું યાદ કરવો પડે.
ભજન રાખે.
હવે
નહીં બોલાવાનું. ભજન ગાઓ.
અલ્યા પણ ગાવા તો જે આગળ
ગાઓ ગાઓ ગાઓ.
ચાનું વળજ્યું છે થોડી લપડ લપડ લપડ.
હા,
કેટલા તું રે લઈ, કેટલા તું રે બીજું આવ્યું છે. હલો હલો હલો, કરો ચાલો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
અલ્યા ગાઓ કે આગળ ગાઓ.
તાની પાનો તો મારા દાવાની રે, બીજી તાની ના હોય જો.
આગળ શું આવે આગળ?
દાશા કયો તો મારા જો મન યો આવે.
ક્યાં લાયા કલાકાર આવા ગીત
આવતા રહો, લ્યો લ્યો, આવતા રહો.
ગાવાજી નહીં એમ.
ઘડી ચૂપચાપ બેહી રહો.
ચાલુ કરો.
એ ગોગો મારો ડોલે ને બે વેણ બોલે, ગોગો મારો ડોલે ને બે વેણ બોલે, બે વેણ બોલે.
એ હારું ગાવા તિથિ છે.
શું છે?
હારું ગાવા તિથિ છે.
કીધી છે એમ?
હા તા.
કોણ મરી ગયું?
હે?
કોણ મરી ગયું?
અને મને તો 14 વન્યા છે, હવે તો ભજન ના છે, ભજન ગાવાની.
એ તો હવે જતો રહ્યો ભગવાન પાસે, એનો એના ભજન ના હોય. આપડે કોઈ ખારું ગાવ.
ભજન ગા, પૈસા ભજન ગાવાના છે, એમ એમ બોલવા નહીં આ ગાવાના.
50,000 રૂપિયા લ્યા ખબર ને?
નહીં ખાલી બાજુ બંધ કરો લે હવે.
બંધ કર. એટલે આગળ તો ગાવા યાર.
પણ ગાવા તો ગયો.
તો ચા ને એ કરે
એ વિમાન ઊભું દરિયા કિનારે, ઊભું દરિયા કિનારે.
એ વિમાન છો ઊભું દરિયા કિનારે, તમે હવે હમણાં આવતા રહો. હમણાં આવતા રહો.
આવતા રહો, લ્યો તો હવા દો તો.
તમે હમણાં આવતા રહો. વિમાન છો
લ્યો આ તમારે વગાડવા વાળો. ઉભા રહેજો, લે માઇક આલવું પડશે, બંધ કરો. આશી પાડાની ગુણ રહ્યા કે હમ ગઈ જઈએ.
શાંતિ રાખો.
લે આ કંકી બા ઊભા થા ઊભા. આખા ગામનો ઘોડો રેકો છો ના હું ગાઉં.
લે તો તું આવતો રે.
ગાઉં ગાઉં.
આવા જે ને આવા જે.
પાણી પાવો,
ઠંડુ બંડુ લાવો,
પાણી પાવો,
પાણી લાવજો.
પાણી કોઈ ના પાવો.
હેડો. એ હોમા હુરો ને પોન કોમા પોસરો વેરીએ વચ્ચે ઊભો રહી ચડાવે આકડો. હે હોમા હું
એટલે એ મોટું. આ મરણ દીદી નું ગાવાનું છે, લગન ગીત નહીં ગાવાનું.
એટલે પણ તન તો આવું આવડતું નતું લે.
પણ પેલા અમે ધમાબાન છોકરા આયા ને બહાર લેવાય નહીં ઉભા રહ્યા.
આવું આવડતું તું તને? મત તાકાત તમને આવડે.
તબલે નબલે બધું પેલી બાજુ બાકી ગયા ને.
આ શું આવે તો?
ના, સારું
સોના મોના પેલું ગાઓ.
સારું ગાઓ, સારું ગાઓ.
વગાડો વગાડો. સારું ગાઓ.
મારા સીધીનું ગાઓ. હવે બીજા બધા
હું તો સારું ગાઓ.
બાપો આવતો તો, બાપો આવતો તો, પછી જેણા જેણા ઘૂઘરા વાગતા તા. બાપો આવતો તો, બાપો આવતો તો, પછી જેણા જેણા ઘૂઘરા વાગતા તા. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, એ સેવક નરસિંહ મારી જોરે રેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. હર.
ભલે ભલે.
હા, ભલે ભલે. એ મોમો મારા ભપમ ભપમ ગાડી લાયા, પોમ પોમ. મોમો મારા ભપમ ભપમ ગાડી લાયા, લાયા રે મારા ઉડી લાયા. મોમો મારા ભપમ ભપમ ગાડી લાયા.
ગાડી તો લાયા, હવે બીજું ઉભારો.
બીજું ગાઓ.
અલે આવતું ને કે તું ચાલુ બોલ બોલ કરો તો બોલતો જ નહીં આવડતું કુદાડો.
પતાળાને ગોળી રાખીને જતું રહ્યું છે.
હા, મારું કોતે ગાય, મેં કેટલે ગાયા ભાઈ.
હા, અને કલાકાર બન્યા.
સાચી વાત. લો, હું તો સારું કરો. હલો, ચાર વાગી ગયા હવે.
બંધ કરો, છૂટી ભરવા મળે.
બંધ કરો લે. લઈને બંકો એસી એસી તેડવા આવે કે શિવરીના ચાર રસ્તે. જો એ એસી એસી તેડવા આવે કે મોકા વીરે કવિ માં દેશમો બોંગો દેશમો કભે બોલો કે અલ્યા બાગડી વાલા દેશમો, કુવા પણી કરવા જાતા કુવો મારા, કુવા પણી કરવા જાતા કુવો મારા.
અલ્યા ભૂવા પાણી નહીં કરે તમે યાર, ભજનમાં ભજન ગાઓ.
લા લા પૂરે કે તો.
આપને અંબો નહીં ગાય અમને ભજન ગાઓ.
હલો, અમારે હવે રંગાજી સ્ટેજ ઉપર આવે છે.
ના, બીજું હતું.
મારે આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો.
આગળ ગાઓ આગળ.
મને આવડતો હવે.
તો શું કહો, સવાર લઈ બેઠા પણ
હવે આયા લ્યો, એ બેટા બેટા હરિયું કરતા હતા, આમ ગા આમ ગા.
આમાં લેબો જ આવે.
એક એક વાણી ગાવા પડી.
હા બાપ.
મારા કાકા યાદ કરતા હું ગાતો હું એવું કોક કોક. હવે કઈ ગયો.
એ કોણ ચડ્યા કડાલની ડાલ હેઠા ઉતરો ને, એ કોણ ચડ્યા કડાલની ડાલ હેઠા ઉતરો ને. અમારા હવે એક વાણે લેબાજી ને આલો. હવે લેબાજી આવી જાઓ તમે ગાવા સેટ બટ.
આવો લેબાજી, તમારું સ્વાગત છે.
હીરા બેટી.
ધમાબાની યાદમાં જવું હોય તો મારે ઓકલ્યો.
શું ગાવાનું? મોકલજો ગાવા તારા.
ઓકલ્યો યા બોબ જો તો મોન્ટુના રાજમાં ઓકો રે બોલો, ઉદરબાના રાજમાં ઓકો રે બોલો. વિચારે.
એટલે આ જીતા ને જીતા ચેમ મારી નાખો છો? લાવો, લાવો. ચાલુ કરાવો.
મસ્ત ગીત ગાઓ બરું હવે.
વગાડો, ડીજે વગાડો.
ના, ભજનમાં આયા તમે બીજું શોખ
અવાજ દે આવતો, અવાજ લઈ જો રે.
તો કાઢો પણ છે ને.
નથી આવતો.
પાછા આજા નીચે અમે સપ્તાહ આવતા છે પાછા.
એક ભજન ગાઈ જો.
ચાલુ કરાવો.
ગુરુજીના સંગ મને રસિયાના રંગમાં સાસુ, એટલે ભૂલી ગયો હું તો.
કલાકાર કેડા બનાવ્યા તમે?
આવા નવા કલાકાર લાયા હમણાં તો.
ઉઠ્યા એવા હેડે આયા.
લેબાજી તો ગાવો.
ચાલો કરો.
એટલે લેબાજી ગાવો.
આવડતું જ નહીં. તો હું કમસીજીને હાજર કરું છું સ્ટેજ ઉપર, આવી જાઓ.
અતારો અતારો તાળીના દરદરાથી વધારે થઈ ગયા. બે હવે હો. આમ બે થોડા મ્યુઝિક ચાલુ કરી નાખો. બંધ કરો સ્પીકર.
થોડું એન્ટ્રી નું ગીત વગાડી દો.
બસ. અમારા એવા ધમાબાને યાદ કરીને ગાવું હોય ત્યારે
કેવું?
કેવું ગાવાનું?
હે તાળી પડો તો મારા રામની રે, બીજી ધમાબાની ના હોય જો. ડગલું ભરીએ તો ધમાબાનું રે, બીજું ડગલું ના ભરીએ.
ભગવાન તો ખાસા વર્ષ થઈ ગયા.
ખાસા વાળા થઈ ગયા એમ ને? ગમનું ગામ.
ગાજો ગાજો.
ગાઈજો ગાઈજો.
હે આડી પોટી મસ્ત લાગે એવું મને કહેતી, એના સહારે બાળ મારા લાવતી.
કેના સહારે?
ધમાબાના લે.
તમારો બા તો ઉપર પહોંચી.
ડાયરો નહીં.
કેટલા વર્ષ આમ?
14 વર્ષ છે.
લે, આ 14 વર્ષ ચાલે. એને લાગુ જોઈએ કે આ ભજન કરે રા એમ.
અહીંયા હે હમાર રોતા હશે કે આ મારા નામનું શું મોજું છે.
હા, હેડો.
હવે સારું કોક ગાઓ.
હે ઘરની પાછળ એડો રે, કુકડે મેલ્યો એડો.
ઘરની પાસે યાદો નહીં, ઘરની પાસે તો નો આવે યાર, આવા નવા છે પેલા.
લે, આ ધોબલો નતો, એડું હતું.
પાછી કોકની મીની.
ગાઓ ગાઓ ગાઓ.
આ ઓય તમે ક્યાંથી પકડી લા? એકલો હા કંધાય તો હોય.
ના ના.
ચાલુ કર, ચાલુ કર.
આ વાણીને આપણે વિરામ આપીએ છીએ. 14 વર્ષની પૂર્ણતિથિ હતી ને, હવે આપણે 15મા વર્ષે પૂર્ણતિથિ ઉજવશો ત્યારે સારા કલાકાર લાવજો.
મારે ચો લાવવાના કરતણી કો.
બધા એટલે વાગવા વગાડવા વાળા લાયા, ગા વાળું કોઈ હતું જ નહીં.
તો મફતમાં એવું જ થાય તાર.
જડો થાય, આવતા 15મા વર્ષે ભેગા થઈશું.
એટલે એ તમારા વાજિંત્ર લઈ લો.
દસમો.
Yeah.